પોરબંદરમાં ગત રાત્રિથી સતત પોલીસનું ચેકિંગ થઈ રહ્યું છે. દિલ્હી કાર બ્લાસ્ટ બાદ પોલીસ અને બોમ્બ સ્ક્વોડનું ચેકિંગ. વહેલી સવારે દિલ્હીથી આવતી ટ્રેનના મુસાફરો અને માલનું ચેકિંગ. ડોગ સ્ક્વોડ અને બોમ્બ સ્ક્વોડ દ્વારા ચેકિંગ હાથ ધરાયું, તો કોસ્ટલ હાઈવે ગ્રામ્ય પંથકમાં પણ પોલીસ ચેકિંગ હાથ ધરાયું છે.
હતી જેમાં દસથી વધુ લોકોના મોતના સમાચાર છે. આ ઘટના બાદ ગુજરાત એલર્ટ ઉપર છે. ખાસ કરીને પોરબંદર જિલ્લામાં હાલ બીડીએસની ટીમ દ્વારા ચેકિંગની કામગીરી કરવામાં આવી રહી છે. ડોગ સ્ક્વોડ છે. પોરબંદરનો જે બંદર વિસ્તાર છે, અસ્માવતી ઘાટ છે, આ વિસ્તારમાં ખૂબ મોટા પ્રમાણમાં માછીમારો દરિયામાંથી ફિશિંગ કરીને પરત ફરતા હોય છે. ત્યારે માછીમારી કરીને આવતી બોટનું ચેકિંગ કરવામાં આવી રહ્યું, જે પણ સામાન અહીં રાખવામાં આવ્યો છે તેનું ચેકિંગ કરવામાં આવ્યું છે. ગઈકાલે આખી રાત પોરબંદર જિલ્લા પોલીસ દ્વારા વાહન ચેકિંગ કરવામાં આવ્યું છે. દિલ્હીની ઘટના બાદ પોરબંદર પોલીસ એલર્ટ છે અને પોરબંદરના કોસ્ટલ વિસ્તારમાં ચેકિંગની કામગીરી કરવામાં આવી રહી છે. હાલ તો અસ્માવતી ઘાટ જે બંદર વિસ્તારમાં બીડીએસની ટીમ અને ડોગ સ્ક્વોડ દ્વારા ચેકિંગની કામગીરી કરવામાં આવી રહી છે. કોઈ પણ શંકાસ્પદ વસ્તુ જણાય તો તાત્કાલિક પોરબંદર પોલીસને સંપર્ક કરવા અને અફવાઓથી દૂર રહેવા અપીલ કરવામાં આવી રહી છે. આ બંદર વિસ્તાર છે જે હાલ બીડીએસની ટીમ દ્વારા ચેકિંગની કામગીરી દિલ્હીની ઘટનાને લઈને કરવામાં આવી રહી છે. Kishan Chauhan, Gujarat first, Porbandar.